ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકામાં કામગીરી કરતી તમામ એજન્સી નગરપાલિકાના એન્જિનિયર દ્વારા કે પ્રમુખ મુખ્ય અધિકારી દ્વારા કામગીરી પર દેખરેખ ન રખાતા કોન્ટ્રાક્ટર પોતાની મનસ્વી રીતે કામગીરી કરે છે. કેટલાય કામોમાં નગરજનોની નજરે નબળી કામગીરી દેખાઈ આવતા એન્જિનિયર પણ જાણ કરવામાં આવે છે, પરંતુ એન્જિનિયર કામગીરી જોવા જતા નથી અને કામગીરી પૂર્ણ થયા બાદ પંખા નીચે બેસીને એસ્ટિમેટ્સ પ્રમાણે બિલ તૈયાર કરી આપે છે અને સ્થળ પર થયેલ કામગીરી પ્રમાણે બિલનું ચૂકવણ થતું નથી, જેના કારણે લોકમુખે ચર્ચાય છે કે કોન્ટ્રાક્ટરોની એન્જિનિયર સાથે મિલીભગતથી કામ થાય છે. નગરપાલિકા દ્વારા શ્રદ્ધા સોસાયટી સામે બનાવેલ શોપિંગ સેન્ટરમાં ગટર કનેક્શન અંગે અપાયેલ કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટરને સામાન મૂકવા માટે દુકાન આપવામાં આવે છે. એ જ કોન્ટ્રાક્ટરના સામાન ભરીને આવેલ ટેમ્પા દ્વારા નગરપાલિકા પાસેથી પસાર થતી મેઇન ગટર 2થી 3 મીટર જેટલી તોડી પાડવામાં આવેલ છે, જેની જાણ જાગૃત નાગરિક દ્વારા નગરપાલિકાના પ્રમુખ તથા એન્જિનિયરને અને નગરપાલિકા એસઆઈને કરવા છતાં કોન્ટ્રાક્ટર પાસેથી કોઈ નુકસાની વસૂલ કરવામાં આવી નથી. દુકાનમાં મૂકેલ માલ સામાન અંગે કોઈ ભાડું વસૂલ કરવામાં આવેલ નથી. જ્યારે કેટલીક દુકાનોમાં ઘણા સમયથી કોન્ટ્રાક્ટરના લેબરો પણ કહે છે. શું ખબર આ શોપિંગના દુકાનોનું ભાડાની વસૂલી નગરપાલિકા લે છે કે નહીં તે તો રામ જાણે. હાલ તો અનેક શંકા કુશંકાઓ આકાર પામી રહી છે. રિપોર્ટર અવિસિયત, TAHELKA NEWS, Amod.